હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 24 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
મુસાફરોની ફરિયાદનો પડઘો પડે છે. એક મુસાફરે રેલવે કેન્સલ ટિકિટ સંદર્ભે કપાતા પૈસા અંગે ફરિયાદ કરતા રેલવેએ નિર્ણય લીધો કે હવે માત્ર 60 રૂપિયા ટિકિટ દીઠ કપાશે. રેલવેએ મુસાફરોને મોટી રાહત આપી છે. આઈઆરસીટીસી વેબસાઇટથી બુક થયેલી વેઇટિંગ અને આરએસી ટિકિટો રદ કરવાના કિસ્સામાં સુવિધા ફીના નામે મોટી રકમની કપાત નહીં થાય. હવે આવી ટિકિટો પર રેલવે દ્વારા નિર્ધારિત યાત્રી દીઠ માત્ર રૂપિયા 60 કેન્સલેશન ફી વસૂલવામાં આવશે. એક મુસાફરની ફરિયાદના આધારે રેલવેએ મુસાફરોને આ રાહત આપવાનો નિર્ણય કર્યો છે. તેનાથી સમગ્ર દેશના લોકોને રાહત મળશે. મુસાફરે 12 એપ્રિલે રેલવે પ્રશાસનને ટિકિટ કેન્સલ કરાવવા માટે આઈઆરસીટીસી દ્વારા વસૂલવામાં આવતી મનમાની ફી અંગે પત્ર મોકલ્યો હતો, જેમાં તેણે કહ્યું હતું કે જો આઈઆરસીટીસી વેબસાઇટ દ્વારા બુક કરવામાં આવેલી વેઇટિંગ ટિકિટ કન્ફર્મ ન થાય તો રેલવે પોતે જ તે ટિકિટો કેન્સલ કરી દે છે. તેમજ અમારા દ્વારા ચૂકવવામાં આવતી રકમનો મોટો ભાગ સર્વિસ ચાર્જ તરીકે કાપવામાં આવે છે. ઉદાહરણ તરીકે એવું કહેવામાં આવ્યું હતું કે જો વેઇટિંગ ટિકિટ 190 રૂપિયામાં બુક કરવામાં આવતી તો ટિકિટ કન્ફર્મ ના હોય ત્યારે રેલવે માત્ર 95 રૂપિયા જ રિફંડ કરતી હતી. આ ફરિયાદના આધારે આઈઆરસીટીસીએ આ મોટી કાર્યવાહી કરી છે. આઈઆરસીટીસીના મેનેજિંગ ડિરેક્ટરે 18 એપ્રિલે ફરિયાદી મુસાફરને જાણ કરી હતી કે ટિકિટ બુકિંગ અને રિફંડ સંબંધિત નીતિ, નિર્ણયો અને નિયમો ભારતીય રેલવેનો વિષય છે. આઈઆરસીટીસી રેલવે દ્વારા ઘડવામાં આવેલા નિયમો અને નિયમોનું પાલન કરવા બંધાયેલ છે. તેમણે વધુમાં જણાવ્યું છે, સંપૂર્ણ વેઇટ લિસ્ટ આરએસી ટિકિટ ક્લર્કેજ ચાર્જના કિસ્સામાં ભારતીય રેલવેના નિયમો અનુસાર યાત્રી દીઠ રૂપિયા 60 કેન્સલેશન ચાર્જ વસૂલવામાં આવશે. આઈઆરસીટીસીના મેનેજિંગ ડિરેક્ટરે મુસાફરના સૂચનની ખૂબ પ્રશંસા કરી છે. આ મામલો રેલવે પ્રશાસન સમક્ષ લાવવા બદલ તેમનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. અહીં મુસાફરે આ બાબતે સંજ્ઞાન લઈને તાત્કાલિક પગલાં લેવા બદલે રેલવે પ્રશાસનનો આભાર વ્યક્ત કર્યો છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.